રામ રામ ખેડૂત મિત્રો, આજે તારીખ 13/2/2025. ખેડૂત મિત્રો, આજની તારીખે હવે જ્યારે ઉનાળુ તલનું વાવેતર આપણે જે કરવા જઈ રહ્યા હોય ત્યારે વાતાવરણની જો વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો સારામાં સારું હવે વાવણી લાયક વાતાવરણ થઈ ચૂક્યું છે. હવે જો આપણે પ્લાનિંગ હોય ઉનાળુ તલનું તો કરી દેવું જોઈએ. ખેડૂત મિત્રો, આપણે જ્યારે આગળ બીજ દરની વાત કરી હતી, કેટલું બીજ જોઈએ છીએ, કેવા પ્રકારની બીજ પસંદગી કરવી જોઈએ, કે કેવા પ્રકારની ખેડ કરવી જોઈએ, કેવી બીજ માવજત કરવી જોઈએ, એટલે કે બીજને કેવો પટ આપવો જોઈએ અને ત્યાર પછી કેવા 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 પિયત આપવા જોઈએ, એની આપણે વાત કરી ચૂક્યા છીએ. પણ આજે ફરી એકવાર જ્યારે હવે એનો સમય વાવેતરનો આવી ગયો છે ત્યારે ખેડૂત મિત્રો, હું તમને અહીંયાથી વેરાયટીની ભલામણ કરી રહ્યો છું, જે માહિતી આપી રહ્યો છું, એ જે વેરાયટીઓ છે એના કેવા કેવા લક્ષણો છે, કેટલા દિવસે પાકે છે, ડાળીઓ પ્રકારની છે, સોટિયા પ્રકારની છે, કેવા પ્રકારે બૌઢા બેસે છે અને કેવી એમની સફેદી આવે છે, કેવો દાણો આવે છે અને કેટલા દિવસે પાકે છે, એની માહિતી લઈને તમારી સમક્ષ આવ્યા છીએ. ત્યારે અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. નવા ખેડૂત મિત્રો જોડાયેલા હોય તો અમારા વિડીયોને લાઇક આપી દેજો અને એટલા માટે જે તમારા સુધી અમારી વહેલામાં વહેલી તકે તમારા સુધી માહિતી અમારી પહોંચી શકે. ખેડૂત મિત્રો, આપણે આજની વાત શરૂ કરીએ તે પહેલાં હું તમને વાત કરી દઉં સર્ટિફાઈડ તલની, કે જે સરકાર માન્ય આવી રહ્યા છે. એ છે ગુજરાત તલ 2, જે મંતવ્ય કંપનીના આવે છે. ગુજરાત 2 લાગે છે, કીટકનાશકોના સ્પ્રે પણ ઓછા એમાં લેવા પડે છે. ખેડૂત મિત્રો, ત્યાર પછી આગળની વાત કરશું ગુજરાત તલ 3, જે આ પણ આજે 2 નંબર છે, એના પછીની વેરાયટી શોધાયેલી જાત છે, ખૂબ જ સારી ઉત્પાદન શક્તિ આપતી જાત છે. આના પણ દિવસો 85થી 90 દિવસ પાકવામાં લેતા હોય છે. ખેડૂત મિત્રો, અત્યારે જ્યારે આપણે તલના વાવેતર કરી રહ્યા હોય, બહુ ઊંડી ખેડ ન કરતા, પણ બીજને સારામાં સારો પટ, એટલે કે જ્યારે પટ મારી બીજ માવજત કરીને વાવવામાં આવશે તો ખૂબ જ સારા એને વાતાવરણની કોઈ ઇફેક્ટ આવ્યા વગર ઉગાવો સારો નીકળી શકશે અને જે દાણાનો ઉગાવો ઇન્સ્ટન્ટ, એટલે કે જે છોડ બળમાં અને પૂર જોશમાં નીકળશે એ ખૂબ જ સારામાં સારો અને આગળ જ રહેશે છેક સુધી અને ઉત્પાદન શક્તિ પણ તલની અંદર, ઉનાળુ તલની અંદર વધી જશે. તો ખાસ ખેડૂત મિત્રો, આપણે જ્યારે જો તલનું વાવેતર ઉનાળે કરી રહ્યા હોય તો એની અંદર બીજ માવજત કરી અને વાવેતર કરવું ખૂબ જ ઉપયોગી નીવડે છે. ખેડૂત મિત્રો, ત્યાર પછીની વાત કરીએ ગુજરાત 6 નંબર છે, જે પણ મંતવ્ય કંપનીના સર્ટિફાઈડ સરકાર માન્ય છે. આ સોટિયા પ્રકારના છે અને આ લેટેસ્ટ વેરાયટી જે છેલ્લે જે શોધાયેલી સંશોધિત જે વેરાયટી છે એ ગુજરાત સરકારની છે. અને ખેડૂત મિત્રો, આ સોટિયા પ્રકારની છે, આ 90 દિવસ આસપાસ પાકવાના એના દિવસો હોય છે. વ્હાઈટ દાણો આવે છે, મોટો દાણો આવે છે. આ પણ ઉત્પાદન શક્તિ સારી આપે એવી વેરાયટી છે. ખાસ ખેડૂત મિત્રો, આ આપણે વાત કરી ગુજરાત 2, ગુજરાત 3 અને ગુજરાત 6ની, જે સર્ટિફાઈડ સરકાર માન્ય આવે છે. હવે આપણે વાત કરશું આગળ જે રિસર્ચ વેરાયટીઓ આવે છે. ઘણી બધી કંપનીઓ માર્કેટની અંદર અત્યારે રિસર્ચ વેરાયટીઓ અને સારામાં સારી બધી જ કંપનીની આવે છે. ખૂબ જ પ્રચલિત બ્રાન્ડો છે. જો આપણે બીજ પસંદગી કરવી હોય તો અન્ય ખેડૂત મિત્રોએ આગળના વર્ષોની અંદર, આગળના સમયની અંદર જે વાવેતર કરેલું હોય જે વેરાયટીનું, એનો પણ આપણે અનુભવ લેવો જોઈએ, અથવા તો આપણે જે ફિલ્ડ જોયા હોય એમનો પણ અનુભવ લેવો જોઈએ. ઘણી જ બધી માર્કેટની અંદર સારી કંપનીઓ છે જે રિસર્ચ વેરાયટીઓ આવે છે, પણ અમને જેનો આજે છેલ્લા 8થી 10 વર્ષની અંદરનો અનુભવ છે એવી વેરાયટીનો હું તમને ભલામણ કરી રહ્યો છું. એની અંદર જો આપણે ડાળીઓ પ્રકારની વેરાયટી પસંદ કરવી હોય તો ખેડૂત મિત્રો, મંતવ્ય સીડનું કેશવ છે. ખૂબ જ સારી ડાળીઓ પડતી આ વેરાયટી છે. ડબલ બૌઢાની અંદર આની અંદર બૌઢા બેસે છે, એક પછી એક, એક પછી એક બૌઢાની ડબલ લાઈન ચાલુ રહે છે અને ખૂબ જ ડાળીઓ પડે છે અને હાઇટ પણ સારી થાય છે. ઉનાળુ તલ વાવવા માટે ડાળીઓ વાળામાં સારામાં સારી જાત છે, જે 80-85 દિવસે પાકી જતી હોય છે. થોડીક આ વેરાયટી વહેલી પાકે છે. જેમને મોડું વાવેતર કરવું હોય અથવા તો પાણીની સમસ્યા હોય એમણે આ વેરાયટી પસંદ કરી શકે છે. ખૂબ જ સારી સફેદી આવે છે, ખૂબ જ સારો ક્વોલિટીવાળો દાણો આવે છે. ખેડૂત મિત્રો, આ ખૂબ જ સારું ઉત્પાદન આપતી વેરાયટી છે. જ્યારે આપણે મણની વાત કરીએ, મણિકાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જે આ ઉનાળાનું આપણું હવામાન રહેતું હોય છે, પાછોતરું હવામાન કેવું રહે છે એના માથે બધી જ વેરાયટીઓના ઉત્પાદન આવતા હોય છે. ઘણી વખત 8થી માંડીને 10 અને ઘણી વખત 16થી માંડીને 18 મણ સુધીના આપણા 16 ગુઠાની અંદર ઉત્પાદન આવેલાના દાખલાઓ છે. અને ખૂબ જ આ હું તમને જે ભલામણ કરી રહ્યો છું એ 8થી 10 વર્ષ અમારા અનુભવની વેરાયટીનો હું તમને ભલામણ કરી રહ્યો છું, માહિતી આપી રહ્યો છું. પણ ખેડૂત મિત્રો, જો તમારે આજુબાજુના ખેડૂત મિત્રોએ જો કોઈ પ્રચલિત બ્રાન્ડ વાવેલી હોય અને સારી થયેલી હોય, તમે એ પણ લઈ શકો છો. ઘણી બધી કંપનીના સારા બિયારણો, બધી રિસર્ચ વેરાયટીઓ આવે છે. ત્યાર પછી આપણે જો સોટિયા પ્રકારની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, જો સોટિયા પ્રકારની જો વેરાયટી વાવવી હોય તો MH 05 ખૂબ જ પ્રચલિત બ્રાન્ડ છે, ખૂબ જૂની છે, 8થી 10 વર્ષનો અમારો અનુભવ છે અને ખૂબ જ સારા ખેડૂતોના રિવ્યુ આની અંદર આવે છે. ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ 5 નંબરની તો આપણે 90 દિવસે આ પાકતી જાત છે. અને ખેડૂત મિત્રો, ખાસ આપણે વાત કરવામાં આવે આની તો ઓછા રોગ લાગે છે, જેની અંદર કીટકનાશકો પણ ઓછા આવે છે. અને એથી આગળ વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો ખૂબ જ સારી પ્રચલિત આ બ્રાન્ડ છે. અને ખેડૂત મિત્રો, એની આગળની વાત કરવામાં આવે જે મંતવ્ય સીડની છેલ્લા 2 વર્ષથી નવી વેરાયટી આવી છે અને આ જે છે એ છે મંતવ્ય 18 નંબર. ખૂબ જ સારી પ્રચલિત બ્રાન્ડ છે, જે ગયા વર્ષે અમે વાવેતર કરાવેલું હતું. આની અંદર ચોગઠ, છગઠ અને વાતાવરણ અનુસાર છગઠ ને અગઠ સુધી આની અંદર બૌઢાઓ બેસે છે, એટલે ખૂબ જ ઉત્પાદન શક્તિવાળી વેરાયટી છે. પણ આ 5 દિવસ બીજી વેરાયટીઓ કરતાં વધારે લે છે. આના 95 દિવસ પાકવાના દિવસો છે. જો સમય અનુસાર આનું વાવેતર કરવામાં આવે ખેડૂત મિત્રો, તો આ ખૂબ જ સારી ઉત્પાદન શક્તિ આપતી વેરાયટી છે. જે આપણે 5 નંબરની ખેડૂત મિત્રો વાત કરીએ, આની અંદર ચોગઠ અને છગઠ રૂપે બૌઢા બેસે છે. અને જે 18 નંબરની આપણે વાત કરીએ છીએ એની અંદર ચોગઠ, છગઠ ને અગઠ સુધી આની અંદર બૌઢાઓ બેસવાની શક્યતાઓ રહે છે અને ખૂબ જ સારી વેરાયટી, ઉત્પાદન આપતી વેરાયટી છે. પણ દિવસો 18 નંબર જે છે એ બીજા કરતાં 5થી 10 દિવસ વધારે લે છે. ત્યાર પછી અમારા અનુભવની વેરાયટીની વાત કરીએ, મંગલમ MSC 66 number, આ ખૂબ જ જાણીતી અને ખૂબ જ પ્રચલિત બ્રાન્ડ છે. ખેડૂત મિત્રો, આની અંદર ચોગઠ અને છગઠ રૂપે આના બૌઢા બેસે છે અને સોટિયા પ્રકારની આ વેરાયટી છે. ખેડૂત મિત્રો, આ 90થી 95 દિવસે પાકતી આ વેરાયટી છે, ખૂબ જ સારી છે. રોગ પણ કીટકનાશકો ઓછા આવે છે અને ઉનાળાની અંદર ખૂબ જ સારી પ્રચલિત આ બ્રાન્ડ છે, ખૂબ જ સારું ઉત્પાદન આપતી આ વેરાયટી છે. ખેડૂત મિત્રો, આ વાત હતી આપણે સફેદ તલની. આ બધી વાત કરીએ, સફેદ તલની વાત કરી. હવે આપણે વાત કરવાની છે બ્લેક તલની, જે આવે છે વેસ્ટર્ન બાયોસીડ્સનું કિંગ બ્લેક, જે આના 110 દિવસે આ તલ પાકતા હોય છે. ખૂબ જ લાંબો સમય લેતા હોય છે. આપણે ચોખવટ કરીને આપીએ છીએ અને ખેડૂત મિત્રો, આપણે તમારે પૂરી આની બ્લેકની માહિતી લઈ અને પછી જ વાવેતર કરવું જોઈએ, કારણ કે ખૂબ જ લાંબો સમય આ વેરાયટી લે છે. ઉત્પાદન શક્તિ સારી સારી છે, ડાળીઓ પ્રકારની વેરાયટી છે, ડબલ બૌઢાની અંદર આની અંદર બૌઢા બેસે છે. પણ ખેડૂત મિત્રો, આ થોડોક લાંબો સમય લેતી હોવાથી આપણે ખૂબ જો એની આપણે તૈયારી હોય પાછોતરી તો જ આપણે આનું વાવેતર કરવું જોઈએ. પણ જો આપણે બ્લેક તલ વાવવા હોય તો વેસ્ટર્નના આપણે બ્લેક કિંગ જે છે એ વાવેતર કરી શકીએ છીએ, કારણ કે ઉત્પાદન શક્તિમાં કોઈ એની અંદર ફોલ્ટ આવતો નથી, કારણ કે ઉત્પાદન સારામાં સારું આવે છે પણ દિવસો સારા લે છે. ખેડૂત મિત્રો, આ હતી આપણા તલની વાત, જે છે સફેદ તલ, સર્ટિફાઈડ તલ, રિચર્ડ તલ અને બ્લેક તલ. ખેડૂત મિત્રો, ત્યાર પછી ઘણા બધા ખેડૂત મિત્રોને હજી આપણા ખેતર જે છે એ હજી ફ્રી નથી થયા, એટલે કે પાક ઉભેલો છે અને મોડું મોડું વાવેતર કરવું છે, તો એની અંદર શું વાવેતર કરી શકાય એની વાત કરીએ તો એ છે મગ અને અડદ. ખૂબ જ પ્રચલિત આ બ્રાન્ડો છે. હું તમને અત્યારે જે માહિતી આપી રહ્યો છું જે મંતવ્યની, અમારા અનુભવનું છે. પણ ખેડૂત મિત્રો, આને હજી વાવેતરનો સમય હજી થયો નથી, આને ખૂબ પાછોતરું વાવેતર કરવામાં આવે છે. આ જે મંતવ્ય મોહક, જે ઝુમખા પ્રકારે લાગતી શીંગોની અંદર લાંબી શીંગો હોય છે અને ખૂબ જ સારું ચમકદાર ને મોટો આનો દાણો થાય છે. 70 દિવસે પાકતી જાત છે. આ 70 દિવસ પાકવામાં દિવસો લે છે, પણ હજી આનો વાવેતરનો સમય થયો નથી. આને હજી 20થી 25 દિવસ પછી જો વાવવામાં આવે તો જ ખેડૂત મિત્રો સારું ઉત્પાદન આપે છે. એવી જ રીતે આપણે અડદની વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો, આપણે છે મંતવ્યના મંથન, આ પણ 70થી 75 દિવસે પાકતી જાત છે. ઝુમખાની અંદર શીંગો લાગે છે, લાંબી અને મોટો દાણો આનો થાય છે. અને ખેડૂત મિત્રો, ખાસ વાત કરીએ જ્યારે મગ અને અડદની, તો ખેડૂત મિત્રો, અત્યારે વાવેતર જો આપણે કરીએ તો ખૂબ વહેલું થાય છે અને એની અંદર ઉત્પાદન આવતું નથી. છોડ ઉગી તો નીકળે છે પણ રોગની અંદર કુકડાઈ જાય છે, કીટકનાશકો લાગે છે, ફંગસ લાગે છે અને વિકાસ થતો નથી, એટલા માટે હજી એમનો સમય નથી. ખૂબ જ પાછોતરા વાવેતર કરવામાં આવે આના તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે અને ખૂબ સારા ઉત્પાદનો મળે છે. આ તો અત્યારે જે કેવી બીજ પસંદગી કરવી જોઈએ એના વિશેની તમારી સામે માહિતી લઈને આવ્યા હતા. ખેડૂત મિત્રો, આ માહિતી તમને અમે એવી આશા ધારીએ રાખીએ છીએ કે આ માહિતી તમને સારી લાગી છે. વાવેતર બીજ પસંદગી કરવામાં તમને સરળતા રહે, વાવેતર કરવામાં સરળતા રહે, કેવા પ્રકારના બીજ માવજત કરવા જોઈએ એની પણ આપણે વાત કરી. એના બધાની અંદર તમને સરળતા રહે એવા હેતુસર આ તમારી સમક્ષ અમે માહિતી લઈને આવ્યા હતા. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઇબ કરી દેજો, અમારા વિડીયોને લાઇક આપી દેજો અને અમારા વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી પણ અન્ય ખેડૂતોને મળી રહે. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. રામ રામ.